જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? અને અત્યારમાં જો 12 વાગી ગયા છે અને બપોરનું ટાણું થઈ ગયું છે રાંધવાનું. ઉદયભાઈ તો સવાર સવારમાં ટિફિન લઈને વયો ગયો છે અને તો આઘું જવાનું એટલે. અને મારે જો આજે દાળ ભાત અત્યારે બનાવવું કે હાંજે એમ વિચાર કરું છું. જો બધો મસાલો ને એવું લઈને આવી આવીશું, મરચાં અને રીંગણા ને બધું લઈ લીધું છે. આજે શાક કરવા થાય ને. અને જો આ મૈસૂર દાળ પણ લેતી આવીશું, આપણે બધી મિક્સ દાળ બનાવવાની છે એટલે. અને આ સા લેતી આવીશું બહારથી, બધી વસ્તુ આપણે અત્યારમાં લઈને આવ્યા છીએ. અને દીદીને આવવાનું ટાણું થઈ ગયું છે તો હવે મળી રાંધવા આપણે ફટાફટ, પછી બતાવી હું રાંધી છે આજ, હું બનાવી છે આપણે એમ. ટીવી આપણે જો ખરાબ થઈ ગયું છે, કંઈ રિપેરિંગ થયું નહીં, તડકે મૂક્યું તોય નથી થયું, તોય દૂધિયા પટ્ટા જ આવે છે. કંઈ સારું થયું નહીં, સારું કરાવાય દીધું હતું તોય નથી સારું થયું. હવે આ ટીવી કાંઈ હવે સારું થશે નહીં એવું લાગે છે હવે આપણને. હવે ન થાય, કેમ કે લીલી પટ્ટી ને દૂધિયા પટ્ટી ને એવું આવે છે, ભેજ લાગ્યો ને એના કારણે તપાવી 2-3 દિવસ તોય કાંઈ સરખી થઈ નથી. ચાલો આપણે રાંધવા મળી પેલા.
हाँ, 500 मीटर आगे आ जाओ। हाँ। हाँ, उधर से 5।
બપોરનું જમવાનું બધું તૈયાર થઈ ગયું છે. આ વડીનું શાક બનાવી નાખ્યું છે આપણે ચણાના લોટના, અને મરચાં તળી નાખ્યા છે, વેફર તળી છે, અને રોટલા બે બાજરીના અને છાશ, અને જમવાનું બધું તૈયાર થઈ ગયું છે. તો હાલો જમી લઈએ. સાંજના 7 વાગવા આવી ગયા છે ને આપણે દાળ ભાત ને એવું બધું બનાવવાનું છે. તો જો એના માટે આપણે બધી દાળ પહેલાં તો લઈ લીધી છે. આ છે અડદની દાળ, અને આ છે મગની દાળ, આ છે ચણાની દાળ, આ તુવેરની દાળ, આ મૈસૂર દાળ. 5 દાળ છે, મિક્સ દાળ બનાવીને છે. આ ફોતરા વગરની છે એટલે અડદની દાળ, અને નકર છે અડદની દાળ, અને આ મગની છે. બધી દાળ છે. અને આ ભાત છે. આપણે આને જીરા રાઈસ બનાવવાના છે દાળ હારે. અને 5 દાળ બે મિક્સ કરીને આપણે બાફવાની છે અને એ વઘારવાની છે. અને જો આ બધું આપણે તૈયાર કરી લીધું છે વઘારવા માટે. જે જે દાળમાં જે જે વસ્તુ આપણે સામગ્રી જોઈએ ને એ બધી લઈ લીધી છે થાળીમાં. પહેલાં તો તૈયાર જ કરી લીધું છે, એટલે સીધું આપણે સુધારવાનું જ રહે. આપણે સુધારી વાળીએ અને દાળ બાફવા મૂકી દઈએ. તો પૂરો વીડિયો જોજો, અમે તમને આખી દાળની રેસીપી આપવાના છે, એ કેવી રીતની આપણે બનાવી છે એમ. ઠેઠ વઘાર બાફવાથી લઈને વઘારવાની સુધીની બધી આપણે આ તમને રેસીપી આપી દેવું આમાં. તો પૂરો વીડિયો જોજો, આપણે કઈ રીતના ભાત બનાવી છે ને કઈ રીતની દાળ બનાવી છે એને. તો ઠેઠ સુધી બન્યા રહેજો વિડીયોમાં. જો ભાતને ધોઈ નાખીએ ને ઓરી દઈએ આપણે.
તો દાળની પલાળી દીધી, હવે દાળ ઓરી દઈ અને ભાતને ધોઈને ભાતે ઓરી દઈ. બે આંધણ મૂકી દીધા છે. ભાતનો જો આપણે આવી રીતના વઘાર લઈ લીધો. જીરું ને એવું નાખીને વઘાર લેવાઈ ગયો છે. હવે દાળ બફાઈને થઈ ગઈ છે રેડી. જો મસ્ત બફાઈ ગઈ છે આવી. અને હવે આપણે વઘારી નાખવી. ચાય થઈ ગઈ છે બફાઈ. તેલ આવી ગયું છે, રાઈ નાખી દેવી, જીરું, વઘાણી, મરચી, તામ્રપાન, મરચી ઉડી હો, લીમડા, ટમેટા, આદુ મરચું એવું બધું, લસણની કળિયું તેલમાં શેડવા દેવી પડે ને. ઓલી દાળ બનાવી તો આપણે આમ વઘાર નાખવાનો બધું આમાં જ નાખી દેવાનું હોય, પણ આ દાળને હું આવી રીતે બનાવું છું, આ દાળને અલગ રીતે બનાવું. ઓલી દાળ ભાતની આપણે દાળ હાજી બનાવીને તો હું આમને જ બનાવી નાખું છું. તો આપણે આમાં હળદર ને એવું બધું નાખી દેવી. હળદર નાખી દીધી, ધાણા જીરું નાખી દઈ, લાલ મરચું થોડુંક નાખી દઈ. એ રીતની બધી હલાવીને દાળ નાખી દેવાની. ખાંડ ને ખાંડ આમાં દાળ નાખીને પછી ખાંડ ને લીંબુ નાખવાનું. જાઓ કઈ કલર આવી ગયો તો નાખી દઈ દાળ. લીંબુ નાખશું ને પછી કલર સારો આવશે આમાં. લીંબુ ને ધાણા બધું આવી જાય. પછી દાળ ઉકળવા મળી છે એ રીતની. હવે લીંબુ નાખી દઈએ. જો લીંબુ બે લઈ લીધા છે, લીંબુ ને ગોળ ને નાખી દઈએ.
લીંબુ મોંઘા થઈ ગયા છે.
10ના 2 લીંબુ, અને 250 લેવાય તો શાલીના 250, આમ લેવાય 10ના 2. હવે તો આપણે દેહમાંથી હમણાં કોઈ કાંઈ આવતું ન હોય. ગોળ નાખી દઈ, ગળપણ તો જોઈને થોડુંક જાડી થતી જાય છે દાળ.
લીંબુ નાખી દેવાના છે આપણે. જો ગોળ નખાઈ ગયો, લીંબુ નખાઈ ગયું અને દાળ થઈ ગઈ છે તૈયાર કમ્પ્લીટ. જો ઉકળી ગઈ છે એવી અસલ. અને હવે આપણે એમાં ધાણા નાખવાના છે ખાલી. દાળ એટલે દાળ બને આ પાછી. આ દાળ જ મજા આવે કા ખાવાની. અમારા ઘરે બધાને સાજે આ જ દાળ ભાવે. દાળ ભાત બનાવે તો આ જ દાળ બનાવવાની હોય મારે. ત્યાં ઠેઠ ઉડી ગયા છે તો ત્યાં દાળ બની ગઈ છે, ઉતારી લઈએ આપણે. તો જો દાળ ને ભાત ને બનીને થઈ ગયું છે તૈયાર. અને આવી દાળ તમે પણ ઘરે ટ્રાય મારજો કેવી બને છે, એમ મસ્ત બને છે. અમારા ઘરે તો આ જ દાળ બધાને ભાવે છે. આ 5 દાળ ભેગી કરીને આપણે દાળ બનાવી છે. તો આવી કંઈક દાળ બની ગઈ છે અને જાડી રાખવાની છે, આ વાસી નહીં, જાડી હોય તો જ ખાવાની મજા આવે. આમ ભાત આરે ઓલી થાય ને તો જ તે. અને ભાત પણ આપણે બનીને થઈ ગયા છે તૈયાર. ભાતે બની ગયા છે અને દાળે બની ગઈ છે મસ્ત. અને હવે કારખાનાવાળા આવે એટલે આપણે વાળું કરવા બેસી જવાનું છે. તો હાલો બધા તમે પણ વાળું કરવા. હાલો આ સાથે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે ઢોસાવાળો વિડીયો આપણે 7-8 દિવસ પહેલાં મૂક્યો હતો એ હજી બહુ જ હાલે છે અને બહુ બધાને જોવાની મજા આવે છે. તમે ન જોયો હોય તો જોઈ લેજો.